શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, એમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં પિંડદાનની વાર્તા આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વાર્તા 18મી, પિંડદાન. વળી રાજા વિક્રમ મહાસ્મશાનમાં સિદ્ધવડ હેઠળ નીચે આવી ઊભો. આ વખતે એણે જોયું તો સિદ્ધવડ ઉપર એક નહીં અસંખ્ય મળદા ઊંધા માથે લટકતા હતા. એમાં સાચું મળદું કયું એની સમજ પડે એવું ન હતું. રાજા સમજી ગયો કે આ બધી વેતાળની તરકીબ છે. કોઈ રીતે તે સમય કાઢવા માગે છે. શા માટે તે આવું કરે છે એવી રાજાને કંઈ ગડ બેસતી ન હતી. પણ મરદાને લઈ આવવાનું એણે સાધુને વચન આપેલું, એટલે ન લજાય તો પોતાનું વચન ફોક થાય અને વચન ફોક થાય તો પ્રાયશ્ચિત લેખે એને જીવતા બળી મરવું પડે. રાજાને એટલો બધો પસ્તાવો થયો કે એનાથી બોલી ગયું કે હે મા ભવાની, હે જગતજનની, જો હું મન વચનનો સાચો હોઉં તો મારી સામેની આ માયાજાળ બધી દૂર થાઓ. તરત જ માયાજાળ દૂર થઈ ગઈ. ઝાડ ઉપર એક મળદું દેખાયું. ઝાડ પર ચડી વિક્રમ તે મળદું લઈને નીચે આવ્યો. મળદું ડાયું બની એના ખભા પર સવાર થઈ ગયું. વિક્રમે ઉતાવળે પગે ચાલવા માંડ્યું. એ થોડે ચાલ્યો હશે ત્યાં વેતાલે કહ્યું, હે રાજા, તું શા સારું આ કષ્ટ ઉઠાવે છે તે મને સમજાતું નથી, પણ ઉઠાવે છે તો કષ્ટમાં કષ્ટ. તને એક રાહત મળે એવી વાર્તા કહું છું તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તા શરૂ કરી. વક્રલોક નામે એક નગર હતું. એમાં ધનપાલ નામનો એક શેઠિયો રહેતો હતો. ધનપાલની સંતાનમાં માત્ર એક દીકરી હતી. એ દીકરીનું નામ મોહિની અને દીકરીનું નામ સુધાક્ષી. દીકરીનું માનું નામ સુધાક્ષી. બન્યું એવું કે ધનપાલ ભર યુવાને ભયે ગુજરી ગયો. એની બધી મિલકત એના સગા વહાલાએ લઈ લીધી. સુધાક્ષી અને મોહિની નિરાધાર થઈ ગયા. હવે એમના માટે મહેનત મજૂરી કરી જીવવાના દિવસો આવ્યા. આવી હાલતમાં ગામમાં રહેવું એને ગમ્યું નહીં, એટલે એક દિવસ મધરાતે સુધાક્ષી પોતાની દીકરી મોહિનીને લઈને ગામ છોડી ચાલી નીકળી. એણે રસ્તો સૂળી ટીંબે થઈને જતો હતો. રસ્તામાં સૂળી રોપેલી હતી અને એક માણસ સૂળીએ ચડાવેલો હતો, પણ અંધારામાં રસ્તો દેખાતો ન હતો. ત્યાં સૂળી કેવી રીતે દેખાય? એટલે ચાલતા ચાલતા સૂળીએ ચડેલા માણસના લટકતા પગને સુધાક્ષીનો હાથ અટકી ગયો. માણસે દર્દથી ચીક મારી, અરે, મને કોણ મરતાને મારે છે? સુધાક્ષીએ એની માફી માગી અને કહ્યું, મને માફ કરો ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. હું એક નિરાધાર વિધવા બાઈ છું અને મારી દીકરીને લઈને ગામ છોડી જાઉં છું.
સૂળીએ ચડેલા માણસે કહ્યું, તું શા દુઃખે ગામ છોડે છે બાઈ? સુધાક્ષીએ કહ્યું, ધણી મરી ગયો અને ઘરબાર, માલ મિલકત બધું એના સગાએ લઈ લીધું. હવે મજૂરી કરું તો રોટલો ભાળું એવી મારી હાલત છે. ગામમાં મજૂરી કરું પણ શરમ લાગે છે, એટલે દૂરના કોઈ અજાણ્યા ગામમાં જઈને રહીશ અને મહેનત મજૂરી કરી મારું ને મારી દીકરીનું પેટ પૂરું કરીશ. સૂળીએ ચડેલાએ કહ્યું, તું સારું કરે છે બાઈ. આ ગામમાં કાંઈ રહેવા જેવું નથી. અહીંનો રાજા ધનનો લોભિયો છે. એને ખબર પડી કે વસુદત્તની પાસે 1000 સોનામહોરો છે એટલે. વચમાં જ સુધાક્ષીએ પૂછ્યું, કોણ વસુદેવ? હું પોતે. રાજાએ મારી પાસે એ મહોરો માગી. મેં ન આપી એટલે એ દુષ્ટે મને સૂળીએ ચડાવી દીધો. આજે 3 દિવસથી હું સૂળી પર લટકું છું પણ મારો જીવ જતો નથી. સુધાક્ષીએ કહ્યું, સાથી મહોરો ગઈ તેથી? વસુદેવે કહ્યું, ના, રાજાએ મારા ઘરબાર લૂંટી લીધા પણ મહોરો હજુ એના હાથમાં આવી નથી અને કદી આવવાની નથી. મેં એ મહોર થનાર મારી પત્નીને આપવા રાખી છે. નવાઈ પામી સુધાક્ષીએ કહ્યું, તમે સૂળીએ ચડી ગયા પછી પત્ની કેવી? વસુદેવે કહ્યું, કુંવારા મરવાનું મને ગમતું નથી બાઈ. જો તું અત્યારે તારી દીકરી મને પરણાવે તો એ 1000 મહોરો હું તને આપું. હું તો મરવાનો જ છું પણ કુંવારો નથી મર્યો એટલો મને સંતોષ થશે અને મહોરો મારી પત્નીને પહોંચી જશે. સુધાક્ષીનું મન મહોરોથી લલચાયું. તેણે દીકરીને કહ્યું, મોહિની બેટા, આ સૂળી ફરતે ચાર ફેરા ફરી લે. મોહિની સૂળી ફરતે ચાર ફેરા ફરી. હવે વસુદેવે કહ્યું, હાશ, હવે મારો જીવ ગતે જશે. પછી એણે કહ્યું, બાઈ, ત્યાં તળાવની ખળખાદી પાળે રાયણના ઝાડ હેઠળ મેં તાંબાનો ઘડો દાટ્યો છે. એમાં 1000 સોનામહોરો છે. એ બધી રકમ હું મારી પરણેતરને સ્ત્રીધન તરીકે આપું છું. આટલું કહ્યું ત્યાં એનો જીવ ઊડી ગયો. સુધાક્ષી ત્યાંથી સીધી તળાવ પર ગઈ. તળાવની દળખાદી પળે રાયણનું ઝાડ હતું. એ રાયણના ઝાડની નીચે વસુદેવે કહેલી જગ્યાએ સોનામહોરો ભરેલો તાંબાનો ઘડો મળી આવ્યો. પાલવમાં ઘડો સંતાડી સુધાક્ષી રાતોરાત દીકરીને લઈને ત્યાંથી ચાલી ગઈ અને કુંદરપુર નામે એક દૂરના ગામમાં જઈને રહી. પાસે ધન હતું એટલે રહેવાના ખાવા પીવાની એમને કોઈ તકલીફ રહી નહીં. આમ કેટલાક વરસ વીતી ગયા. મોહિની મોટી થઈ, યુવતી થઈ એટલે સુધાક્ષીએ એને પરણાવવાનો વિચાર કર્યો. મોહિનીએ કહ્યું, મા, હું તો પરણેલી છું. મને પરણેલીને કોણ પરણવાનું? સુધાક્ષીએ કહ્યું, એ કાંઈ લગ્ન નહોતું, ખાલી ખેલ હતો. એવી વાત મનમાં લાવી જ નહીં. આપણી પાસે ધન છે પછી ફિકર શું? પરણનારો દોડીને આવશે.
એને એવું જ થયું. એક બ્રાહ્મણે કહ્યું, મને 100 સોનામહોર આપું તો તમારી દીકરીને પરણું અને ઘરજમાઈ થઈને રહું. સુધાક્ષીએ એ સોદો કબૂલ કર્યો. બ્રાહ્મણે મોહિની સાથે ગાંધર્વ વિધિથી લગ્ન કરી લીધા અને ઘરજમાઈ થઈને ત્યાં જ રહ્યો. રોજ એ સુધાક્ષી પાસે મહોરોની ઉઘરાણી કરે અને સુધાક્ષી એને કાલનો વાયદો આપે. અંતે સુધાક્ષીએ 100 મહોરો આપી. મહોરો હાથમાં આવી તે જ રાતે એ બ્રાહ્મણ બધાને ઊંઘતા મૂકી ઘર અને ગામ છોડી ભાગી ગયો. સુધાક્ષીએ એની તપાસ કરી તો જાણવા મળ્યું કે જંગલમાં લૂંટારાઓએ એને મારી નાખ્યો હતો અને એની મહોરો લૂંટી લીધી હતી. થોડા વખત પછી મોહિનીએ એક પુત્રને જન્મ આપ્યો. મોહિનીના લગ્નની કોઈ વાત જાણતું ન હતું. આડોશી પડોશી બધા એને કુંવારી સમજતા હતા. તેથી લોકોમાં નિંદા થવાની બીકે મોહિનીએ પુત્રને એક ફૂલની ટોપલીમાં સુવડાવ્યો અને ટોપલીમાં એક ખૂણે 200 સોનામહોર મૂકી. પછી મધરાતે ટોપલી લઈને એ ઘરમાંથી નીકળી અને રાજાના મહેલના મોટા દરવાજા આગળ જઈ એણે એ ટોપલી છોડી દીધી. એના મનમાં હતું કે જતું આવતું કોઈ આ ટોપલી જોશે અને સોનામહોરોની લાલચે છોકરાને ઉછેરશે. રોજ સવારે સૂરજ ઊગતા પહેલાં ઘોડેસવાર થઈને ફરવા જવાનો રાજાનો નિયમ હતો. એ પ્રમાણે આજે પણ એ સવારે વહેલો ઘોડેસવાર થઈને મહેલમાંથી બહાર નીકળ્યો. મોટા દરવાજા આગળ આવતા એણે કોઈ બાળકના રડવાનો અવાજ સંભળાયો. એકદમ ઘોડો ઊભો રાખી એણે તપાસ કરી તો અવાજ દરવાજા આગળ મૂકેલી એક ટોપલીમાંથી આવતો હતો. ઘોડા પરથી ઉતરી રાજાએ ટોપલી તપાસી તો એમાં તરત જન્મેલું રૂપાળું બાળક જોયું. રાજાને કંઈ સંતાન નહોતું એટલે થયું કે ભગવાને જ મને આ બાળક આપ્યું છે એ ખુશ થયો. ઘોડો દરવાનને સોંપી રાજા પોતે ટોપલી ઉપાડીને મહેલમાં લઈ ગયો. મહેલમાં પગ મૂકતાં જ રાજા હરખથી ફાટફાટ સ્વરે બોલી ઊઠ્યો, રાણી, ઓ રાણી, જુઓ, આ ભગવાને આપણા પર દયા કરી ગાદીનો વારસ મોકલ્યો છે. રાણી દોડી આવી. બાળકને જોઈને ખુશ થઈ ગઈ. રાજાએ રાજગોરને તથા બ્રાહ્મણોને બોલાવ્યા. રાજગોર રાજતલ જોશી હતો. એણે જાહેર કર્યું, મહારાજ, કુંવર 32 લક્ષણો છે. દેશ વિદેશમાં એની કીર્તિનો ડંકો વાગશે. એનું વિશાળ ભાલ, ઊંચું મસ્તક અને પહોળી છાતી એનો પુરાવો છે. રાજાએ પોતાની ડોકમાંથી સોનાનો હાર કાઢી રાજગોરને અર્પણ કર્યો. હવે બ્રાહ્મણે કહ્યું, મહારાજ, રાણીબાને કહો કે કુંવરને ખોળામાં લઈને બેસે, તમે પણ એની બાજુમાં બેસો. અમે વિધિપૂર્વક યજ્ઞ યાગ કરી, મંત્રપાઠ કરી કુંવરનું નામ પાડીશું. આખા ગામમાં ઢંઢેરો પીટાવી ઉત્સવની જાહેરાત કરવામાં આવી. બ્રાહ્મણોએ યજ્ઞ યાગ કર્યો, મંત્રપાઠ કર્યો અને કુંવરનું નામ પાડ્યું ચંદ્રસિંહ.
રાજાએ એને પોતાના ગાદી વારસ તરીકે જાહેર કર્યો. આખા નગરમાં આનંદ ઉત્સવ થઈ ગયો. આમ મોહિનીનો પુત્ર રાજકુંવર ચંદ્રસિંહ તરીકે ઉછર્યો. રાજકુંવરને શોભે એવી એની તાલીમ મળી. એ શાસ્ત્રોની વિદ્યા શીખ્યો, શાસ્ત્ર શસ્ત્રની વિદ્યા પણ શીખ્યો. એની બોલચાલ, રીતભાત બધું જ બરાબર રાજકુંવરને શોભે એવું હતું. તેથી રાજા રાણીની સાથે રૈયત પણ એનાથી ખૂબ ખુશ હતી. એમ કરતાં ચંદ્રસિંહ 16 વર્ષનો થયો. અચાનક રાજાનું મરણ થયું. ચંદ્રસિંહ રાજા થયો. ચંદ્રસિંહ ખૂબ સરસ રીતે રાજકારભાર ચલાવતો હતો. પછી એક દિવસ એણે પ્રધાનને કહ્યું, મારા પિતાજીના અસ્થિ ગંગાજીમાં પધરાવવા હું કાશી જાઉં છું. પ્રધાને કહ્યું, આપ જાતે જવાની જરૂર નથી, આપની આજ્ઞાથી બીજાઓ એ કામ કરશે. પણ ચંદ્રસિંહે કહ્યું, ના, હું જાતે જ જવા માગું છું. પ્રધાનને રાજ્યનો કારભાર સોંપી ચંદ્રસિંહ કાશી ગયો. ત્યાં ગંગાજીમાં અસ્થિ પધરાવી એ ગયાજી ગયો. ગયાજીમાં પિતૃઓને પિંડદાન દેવાનું હોય છે. ફાલ્ગુ નદીના કિનારે ચંદ્રસિંહે પિતૃઓને શ્રાદ્ધ કરી પિંડ ધર્યા. ત્યાં નદીમાંથી એક સાથે ત્રણ હાથ એ લેવા માટે પ્રગટ થયા. ચંદ્રસિંહ વિચારમાં પડી ગયો કે આ ત્રણ હાથમાંથી મારા બાપાનો હાથ કયો? એ વખતે ત્યાં એક યોગીરાજ બેઠા હતા. ચંદ્રસિંહે યોગીરાજના ચરણોમાં પ્રણામ કરી પ્રશ્ન કર્યો, ભગવાન, આ ત્રણમાંથી મારા બાપનો હાથ કયો? મારે કયા હાથમાં પિંડ દેવો? આ સાંભળી યોગીરાજ આંખો મીચી સમાધિમાં ઉતરી ગયા. સમાધિમાં તેણે ચંદ્રસિંહનો આખો વૃત્તાંત જાણી લીધો. પછી આંખો ઉઘાડી તેમણે કહ્યું, વત્સ, ફલાણો તારા બાપનો હાથ, એ હાથમાં પિંડ દે. ચંદ્રસિંહે એ પ્રમાણે કર્યું. વાર્તા પૂરી કરી વેતાલે રાજા વિક્રમને કહ્યું કે હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે, આ ત્રણ હાથ કોના હશે અને ચંદ્રસિંહે કોના હાથમાં પિંડદાન લીધું હશે? રાજા વિક્રમે કહ્યું, પિંડદાન લેવા જે ત્રણ હાથ આવ્યા એમાં એક સૂળીએ ચડનાર વસુદેવનો, બીજા લૂંટારાના હાથે મરનાર બ્રાહ્મણનો અને ત્રીજો કુંદનપુરના રાજાનો. ચંદ્રસિંહે એમાંથી વસુદેવના હાથમાં પિંડદાન કર્યું. વેતાલે કહ્યું, એમ શાથી કર્યું? રાજાએ કહ્યું, વસુદેવ મોહિનીને સ્ત્રીધન દઈને એને રીતસર દાગીના ચડાવીને પરણ્યો હતો, જ્યારે બ્રાહ્મણ રૂપિયાના લોભે એની જોડે પરણ્યો હતો. એના મનમાં વફાદારી હતી જ નહીં. રાજાએ પણ ચંદ્રસિંહની સાથે જે મહોરો હતી તે લીધી હતી, અર્થાત નાણું લઈને એણે તેને ઉછેર્યો હતો. પણ બ્રાહ્મણ અને રાજા બેમાંથી કોઈનો ચંદ્રસિંહના હાથે પિંડદાન પામવાનો અધિકાર ન હતો. આટલું કહ્યું ત્યાં મરદું રાજાના ખભા પરથી છટક્યું ને સિદ્ધવડની ડાળે જઈને લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.